જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે રોયલ એનફિલ્ડ બુલેટ જોઈ રહ્યા છો. પેટ્રોલ બુલેટ છે, તે વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ બુલેટ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ વેચવાનું છે. પેટ્રોલ બુલેટ છે. મોડલની વાત કરું તો બે હજારની અઢારના મોડલનું આ બુલેટ છે. ઓનરની વાત કરું તો ટુ ઓનર, બે ઓનર આ બુલેટના છે. પેટ્રોલ બુલેટ છે. કિંમત વિશેની વાત કરું તો એક લાખ ને ત્રીસ હજાર આ બુલેટની કિંમત અંદાજિત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ બુલેટના માલિક જણાવે છે. વીમો પણ શરૂ છે એવું તમને આ બુલેટના માલિક જણાવે છે. આ બુલેટ તમને પ્રોપર રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ તમને પ્રોપર થરાદ જોવા મળશે. આ બુલેટવાળા ભાઈનો નંબર ત્રેસઠ પાંચ અઠ્ઠાવન પંચાવન જીરો ત્રાણું આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ બુલેટ વિશેની વિગતો આપેલી છે. તમે વિડીયોમાં બુલેટની કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ બુલેટ વેચવાનું છે. ટાયર પણ સારા છે. કંપની કલરની અંદર તમને આ બુલેટ જોવા મળશે. બુલેટમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બુલેટ સાવ ઓછું ચાલેલું છે એવું આ બુલેટના માલિક જણાવે છે. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો.